હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો બધાયને જય શ્રી રામ. તો મિત્રો, આજે છે રવિવારને આજે અમે આવ્યા છીએ દરિયામાં મેચ રમવા. મિત્રો, જો અમે મેચ રમવા પૂગીએ છીએ અને દરિયા પાણી આવે જ છે. તો ચાલો તમને પાસેથી જઈને દેખાડો, અહીંથી આગેથી બહુ હરખું નથી દેખાતું. એટલે અત્યારે અમે મેચ રમવા આવેલ છીએ ને ડુંગર વિસ્તાર જેવું છે ને પાણી આવી ગયું છે. જો પીચ પાસે જ પાણી આવી ગયું છે. જો એટલી જ આગું પાણી, બહુ નકર આગું છે. ઓલ્લા પણ સુધી ઠેઠ પાણી આવેલું હતું મેં આવ્યા ત્યારે, અત્યારે અહીંયા ઠેઠ પૂગી ગયું છે. તો મિત્રો, જો ઓવરની ઘૂંસી છે, કેટલી ઓવર છે? પક્કો બોલિંગ કરવા આવી ગયો. એ કેચ મુકાઈ ગયો.
તો વિરાટ કોહલી બેટિંગ કરવા આવી ગયો. મિત્રો, જો પાણી આવી ગયું પીચ સુધી. હા, વડી જવા આવી ગયું. મિત્રો, પીચની અંદર પાણી આવી ગયું ને ભાગવાની તૈયારી છે. જો હવે હાવ અંદર પાણી આવી ગયું. મિત્રો, જો દરિયા કિનારે કબડ્ડીની પ્રેક્ટિસ ચાલુ છે. મેચમાં ઓના કબડ્ડી ચાલુ કરી દીધી. જો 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 જો, તો પકડી લીધો, તો પકડી લીધો. મિત્રો, અમે પીચ બદલાવી નાખી, કેમ કે પાણી આવી ગયું હતું એટલે પીચ બદલાવી છે અત્યારે. ને જો આ છે પ્રકારની છે ગ્રાઉન્ડ દરિયા કિનારે.
તો મિત્રો, અહીંયા ટુર્નામેન્ટ પડી એ જતીને માલ છે ને, મિની વ્લોગ બનાવી નાખશે. એમાં શું છે?
One four five.
એક રન આવ્યો ને પેચ શું કરે? પેચ છે કાંઈ ન કર્યું. હુવા
કટકા કટકા ઉતર.
હુવા એ પેલા દડે સિંગલ લીધો.
માર તો નહીં.
તો બીજી વારે પીચ ઉપર પાણી આવી ગયું. સ્ટમ્પ આગળ ખૂતડી દીધા, કેમ કે પાણી આવી ગયું હતું. અત્યારે ગોપાલભાઈ બેટિંગ કરે છે. મિત્રો, ગોપાલે દડો બાવળીમાં ખોઈ નાખ્યો છે, ગોતવા જઈએ છીએ. મળી ગયો દડો. લ્યો, અત્યારે મેં જઈએ છીએ નાવા દરિયામાં. તો અડધો પગ ટકા જેટલું પાણી છે. આમ જો નાવા જાય છે બધા. હવે તો વિરાટ તો જો અંદર વ્યો, જો આવો પાણી નાવા. જો નાય છે પાણીમાં. બહાર ગયો ને જો બધું ચપલા ને બૂટ ને એવું બધું પડ્યું છે, બેટ ને એવું બધું. અને અમારી બુશર્ટ ટીંગાડેલો છે બધા. મિત્રો, હવે નાઈને મળીએ. તો મિત્રો, અત્યારે મેં નાહી લીધા છે ને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે.
ખરે બપોરે સાંભળી પડે તમને, ખરા બપોરે સાંભળી ભાઈ એને.
અમારે જયેશભાઈ આવે પલળતા પલળતા, જો થોડા થોડા. ખબર જ હોય. તો મિત્રો જો દરિયા વરસાદ આવે છે, આ વાદળો પણ ભૂગી. તો મિત્રો અત્યારે અમે એક મેચ રમીને ઘરે આવી આવ્યા છીએ અને હવે મળે તમને આગળ વ્લોગમાં. મિત્રો અમે અમારી શેરીમાં ગણપત દાદા માંડેલો છે, ચાલો તમને દેખાડું માંડું અને ગણપત દાદા બે દેખાડું. મિત્રો આ જે શણગાર ને હજી ફુગા લગાડેલા હતા એ ફૂટી ગયા છે અને આ છે ગણપત દાદા. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા આઠ ને અત્યારે અમે જઈએ છીએ ગણપતિ જોવા. તો ચાલો તમને ત્યાં જઈને મળીએ. અને મિત્રો ત્યાં આપણે કાંઈ બોલવાનું થતું નથી, કેમ કે વિડીયો ગીત ચાલુ હોય એટલે આપણું કાંઈ સંભળાય નહીં.
મિત્રો, અત્યારે ગણપતિ જોઈને ઘરે બે આવ્યા છે અને અત્યારે વાગી ગયા છે રાતના એક ને હવે મળીએ આપણે આવતા વ્લોગમાં. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો.